સ્વયં સૈનિક દળ એ શ્રીમદ ભાગવત ગીતાને લઈને rajkot કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ધોરણ 7-8ના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ ભાગવત ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને રાજકોટના સ્વયં સૈનિક દળ દ્વારા તમામ ધર્મના પુસ્તકો અને મૂલ્યો અને સિદ્ધાંતોનો સમાવેશ કરી એક પુસ્તક ભણાવવામાં આવે તેવું કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી અને આ પુસ્તક પરત ખેંચી તમામ ધર્મને એક સમાન ગણવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. તંત્રી જાહિદ મધરા, Sandhi Jagruti news, Ibrahim Sora, Rajkot.
સ્કૂલોમાં ગીતા ભણાવવાનું શરૂ કર્યું છે, આપને ખ્યાલ હશે, બરોબર છે. તો જે ભારત રહ્યો એ બિનસાંપ્રદાયિક દેશ છે, બરોબર. આમાં તમામ ધર્મના જે લોકો રહ્યા એ વસવાટ કરે છે, બરોબર. તો કોઈ પણ એક ધાર્મિક પુસ્તક બાળકને ભણાવવાથી, કારણ કે શાળામાં દરેક ધર્મના બાળકો અભ્યાસ કરવા આવતા હોય છે, બરોબર. અને આપણો એવો લક્ષ્યાંક હોય છે કે ભાઈ કોઈ પણ ધર્મનું બાળક રહ્યું એ શિક્ષાથી વંચિત રહે નહીં, બરોબર છે. તો દરેક ધર્મના જે બાળકો રહ્યા એ શાળામાં ભણવા આવતા હોય છે, તો એને કોઈ પણ એક ધર્મનું જ્ઞાન આપવાથી એ કોઈ પણ એક ધર્મ તરફ ઝુકાવ કરશે, તો એને અન્ય તરફ, અન્ય ધર્મ છે એના પ્રત્યે એને નફરત પણ ફેલાઈ શકે આગળ જતા, બરોબર છે. કારણ કે માનસ એવું કુમળું હોય બાળકનું, તો એનામાં જેવા બી વાવીએ એવું આપણને ફાલ આપે, બરોબર. તો અત્યારથી જો એને માત્ર એક પુસ્તક, ધાર્મિક પુસ્તકના આપણે એને અભ્યાસ કરાવશું તો એ બાળક ભવિષ્યમાં કટ્ટરપંથી બની શકે, જનૂની બની શકે, ધાર્મિક એનામાં અસહિષ્ણુતા જેવું પ્રવેશે, બરોબર. તો અમારી માંગ એ છે સાહેબ કે ભાઈ જે દરેક ધર્મના જે પુસ્તકો રહ્યા, જે ધર્મ ગ્રંથો છે, એ તમામે માનવતાવાદી વાત કરેલી છે. ખ્રિસ્તી ધર્મ હોય તો બાઇબલ છે, ઈસાઈ ધર્મ હોય તો બાઇબલ છે, શીખ ધર્મ હોય તો ગુરુ ગ્રંથ સાહેબ છે.